જય શ્રી કૃષ્ણ. S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો જે આ વિડીયો છે ધોરણ 11 કોમર્સની અંદર ગુજરાતી મીડિયમમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ માટે છે. તો ધોરણ 11ના ટ્યુશન ચાલુ થઈ ચૂકેલા છે 26 મે 2025થી. જે વિદ્યાર્થીઓ જોડાવા માંગતા હોય, તમને ડિસ્પ્લે પર નંબર દેખાતો હશે, તેના પર કોન્ટેક્ટ કરીને જોડાઈ શકે છે. સબ્જેક્ટની વાત કરીએ તો ટોટલ ચાર સબ્જેક્ટ ટ્યુશનમાં ભણાવવામાં આવશે: અકાઉન્ટ, સ્ટેટ, ઇકોનોમિક્સ અને બીએ. ચારે ચાર સબ્જેક્ટમાં પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. બીજું, તમારી પ્રથમ પરીક્ષા હોય, દ્વિતીય પરીક્ષા હોય કે વાર્ષિક પરીક્ષા હોય, તે તમામ પરીક્ષા પહેલાં રિવિઝન કરવામાં આવશે, સમયસર ટેસ્ટ લેવામાં આવશે. સમયની વાત કરીએ તો સવારે 8:45થી ટાઈમ રહેશે અને તમારા સ્કૂલમાં પહોંચી જાય તે પહેલાં તમને છોડી દેવામાં આવશે, બરાબર? બીજું, ફીસની વાત કરીએ તો આખા વર્ષની ફીસ ફક્ત ને ફક્ત 4000 રૂપિયા છે, બરાબર? એસીવાળા રૂમ છે, એ તો હવે કમ્પલસરી થઈ ગયેલું છે એવું લાગે, બરાબર? 4000 રૂપિયા આખા વર્ષની ફીસ. જો કોઈ વિદ્યાર્થીના ધોરણ 10ની અંદર 75%થી વધારે ગુણ હશે તો તેવા વિદ્યાર્થીની ફીસ ફક્ત ને ફક્ત 3500 રૂપિયા રહેશે, બરાબર? બધાએ ધ્યાનમાં રાખવાનું, આખા વર્ષની ફીસ 4000 રૂપિયા અને જો કોઈ સ્ટુડન્ટના ધોરણ 10માં 75%થી વધારે હશે તો તેમની ફીસ ફક્ત અને ફક્ત 3500 રૂપિયા, બરાબર? બીજું કે તમે ઈચ્છા ધરાવતા હોય તો 4થી 5 દિવસ ટ્યુશનમાં આવીને ડેમો લેક્ચર લઈને જઈ શકે છે, બરાબર? એટલે કે જોઈ લેવું કેવું ભણતા છે, શું કરતા છે અને પછી જોડાવા માંગતા હોય તો તેમ. અને જો કોઈકને ટ્યુશનમાં આવીને પછી જવાનું શરમ લાગતું હોય, સંકોચજનક લાગતું હોય, તો ડિસ્પ્લે પર તમને મારા વિડીયોઝ દેખાતા હશે જે જૂના રેકોર્ડ કરેલા છે તે, તેના પરથી તમને ખબર પડી જશે કે ટ્યુશનની અંદર કેવું એજ્યુકેશન ચાલતું છે, બરાબર? એ વિડીયો જુઓ, તમારા રિવ્યૂ આપો અને પછી તમે આરામથી જોડાઈ શકે. બીજી વસ્તુ કે આ જેટલા વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડી શકો તેટલું પહોંચાડશો, એકલા સ્વાર્થી બનીને બેસી રહેતા નહીં. રાધે રાધે.